જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. વાલા ભક્તજનો, પંચાંગ અનુસાર રવિવાર તારીખ એકવીસ સાત બે હજાર ચોવીસના શુભ દિવસે ગુરુ પૂર્ણિમા મનાવવામાં આવશે. અષાઢ સુદ પૂર્ણિમા તિથિ શરૂ તારીખ વીસ સાત બે હજાર ચોવીસના સાંજના છ કલાકથી શરૂ થશે. અષાઢ સુદ પૂર્ણિમા તિથિ સમાપ્તિ તારીખ એકવીસ સાત બે હજાર ચોવીસ બપોરે ત્રણ કલાક અને સુડતાલીસ મિનિટ સુધી રહેશે. તો દરેક ભક્તજનોએ ગુરુપૂજન માટેનો શુભ સમય સવારે સાત અને સુડતાલીસ મિનિટથી લઈ અને બપોરના બાર અને છેતાલીસ મિનિટ સુધીનો ઉત્તમ સમય રહેશે, જેની દરેક ભાવિક ભક્તજનોએ ખાસ નોંધ લેવી. દરેકને મારા જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ.